વિસનગર કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ગેંગરેપના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન, જનતામાં આક્રોશ. વિસનગર શહેરમાં બનેલી સગીરા પરના ગેંગરેપની શરમસાર બનાવને લઈને સમગ્ર શહેરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ બનાવને લઈને કોર્ટે આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ અંતર્ગત આજે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જ્યાં પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીઓ ઘટના સ્થળે લાવવામાં આવ્યા. શહેરની જનતા આરોપીઓનો વરઘોડો જોવા મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી આવી હતી અને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન પણ પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી. જે સ્થળે સગીરાને હનનકૃત્ય થયું હતું ત્યાં જ સમગ્ર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ વાક્ય આજે વિસનગર માર્ગો પર હકીકતમાં સાબિત થયું છે. આ પ્રસંગે ઠાકોર સમાજના અગ્રણી અજમલજી ઠાકોરે પણ નિવેદન આપ્યું, તેમજ ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે પણ મીડિયા સમક્ષ સમગ્ર પ્રક્રિયાની વિગતો આપી હતી. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
માં જે બનાવ બન્યો છે તેને એક ઠાકોર સમાજના આગેવાન તરીકે હું એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને અમારા સમાજમાં જે કંઈ આ એક કલંકરૂપ બનાવ બન્યો છે, અમે સમાજવાળા સમગ્ર ઠાકોર સમાજના વ્યક્તિઓ આ દુષ્કર્મ જે થયું દીકરીને અમે સમગ્ર સમાજ એમની સાથે છે અને આ જે કંઈ આરોપીઓ છે એ આરોપીઓને અમે કોઈ પણ જાતની સહકાર કે મદદમાં નથી અને આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. બીજું કે જે આરોપીઓ છે એ લોકો આરોપીઓ માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના સાથે સંકળાયેલા છે અને કમાભાઈ નાથાભાઈ બુકી, નાગજીભાઈ રબારી દેસાઈ એ એના મીડિયેટર છે. એમના જો ફોન ચેક કરવામાં આવે તો એમની જે વાતચીતની આપણે તરત બધી આખી કોલ ડેટા બહાર આવી જાય એવી છે. એટલે ઠાકોર સમાજ જે કંઈ બનાવ બન્યો છે એ દુઃખ દુઃખની લાગણી અનુભવે છે, એને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અમે જે પીડિત મહિલા દીકરી છે એની સાથે છીએ અને કોંગ્રેસના આગેવાન તરીકે પણ આ આ જે બનાવ બન્યો છે ને એને અમે વખોડી કાઢીએ છીએ.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં ગઈ તારીખ ચારના રોજ જે એક નાબાલિક દીકરી ઉપર બળાત્કારની ઘટના જે સામે આવેલી, એ ઘટનામાં જે આરોપીઓ અમે પકડેલા છે એ આરોપીઓને સાથે લઈ એક રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે. આરોપીઓ એ દીકરીને કઈ કઈ જગ્યાએ લઈ ગયેલા અને એની સાથે દુષ્કર્મ કરેલું છે એ તમામ જગ્યાઓનું આજે અમે એમને સાથે રાખીને એનું એક પંચનામું કરેલું છે, રિકન્સ્ટ્રક્શન કરેલું છે અને એક જે અમારા જે તપાસના પુરાવા છે એ પુરાવાને આધીન આ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે.
આગળ તમે આગળ પાછા પડો.
ચલો.
થોડા નહીં, બધું આવતું નહીં યાર, થોડા પાછા.